અમુક આંટા જ મારતા હોય, ગમે ત્યારે તમે જુઓ તો એ ઓટે બેઠા હોય. એનું સીટિંગ કેટલું? ઘરથી ઓટે, ઓટેથી ઘેરે. હા, અને ભલહારા વરા પાક્યું હોય ને તો એ જ ઓટે બેઠા હોય. અને કદાચ દુકાળ પડ્યો હોય નવખંડ ધરતીમાં તો એ એના એ ઓટે બેઠા હોય. કોઈને ત્યાં મહેમાન આવે, બસમાંથી ઉતરે તરત એ કે આમ કયું ગામ? તો કે અમે તો ઉપલેટાથી આવી છીએ. તો અહીં કોને ત્યાં? કે રઘાભાઈ ત્યાં. કે હાલો તમને મૂકી જાઉં. તો કે ના ના, અમે જોયું છે. કે નહીં, ત્યાં વળી કૂતરા બૂતરા કરડે, તમે અજાણ્યા મહેમાન કહેવાઓ, અમારી ફરજમાં આવે. મૂળ એને આમ કોઈ બોલાવે એમ ન હોય. એ મહેમાન ભેગા ભેગા હાલ્યા જાય. હવને આયરે એ કે રામ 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 રામ. આ મહેમાન ઈ કે ઉપલેટાથી આવ્યા, બસમાં ઉતર્યા, તો મને એમ થયું કે લે એમને ત્યાં મૂકી આવું. તો કે બેહો ને બાપા, ચા પાણી કરી. કે આમ તો હું નથી પીતો, પણ હવે તમારો બધાનો આગ્રહ છે ભાઈ, આ ગામડાની બધાની ભાવના હોય છે ને, આમ જોવો ને ભાઈ, એમ કરીને એ અહીંયા બે ચા પાણી ટાહોળે, પછી ઊભા થઈને હાલતા થાય.